જય વીરબાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રાખો છું. આશા રાખું છું બધા બધા મજામાં હશો. અને ઘણા સમય પછી અમે બ્લોગ બનાવી હતી, કેમ કે મારી તબિયત થોડીક બગડી ગઈ હતી એટલે વીડિયો નહોતા બનાવતા. તો ક્યારેક ક્યારેક વીડિયો બનાવતા રહીશું અમે. તમે સપોર્ટ કરજો, પાછો સપોર્ટ કોઈ કરતા નથી બહુ, એટલે એમાં પછી બહુ મન નથી લાગતું. અને અમારે જવાનું છે હવે સ્કૂલ મંદિર બારે ફરવા, હું અને મારા મેડમ. જો મેડમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે બાબલા જેવા, ખબર એમ?
જય વીરબાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે મજામાં જ હશો. અને ઘણા દિવસ પછી તમને વ્લોગ જોવા મળ્યો, કારણ કે નરેશને જેમ કે નરેશે કીધું કે એની તબિયત વીક હતી, તો આપણે બધા રિપોર્ટ કરાવી નાખ્યા છે, એમઆરઆઈ સુધીના રિપોર્ટ, અને એમઆરઆઈ પણ સાવ નોર્મલ જ આવ્યો છે. તો આજે એને એમ થયું કે ચલો વ્લોગ ઉતારીએ એમ. તો હવે પછી વ્લોગ આવશે થોડો થોડો ટાઈમ, ક્યારેક ક્યારેક એવું લાગશે, ટાઈમ હશે તો શૂટ કરીશું અને મૂકીશું. અને સપોર્ટ તમારો ખૂબ જ અમને જોઈએ છે, તો સપોર્ટ તમે કરતા રહેજો અને વ્લોગ અમે બનાવતા રહીશું. તો મળીએ હવે ઇસ્કોન મંદિર.
અત્યારે હવે ડભોલી બ્રિજ ઉપર, કેમ કે આમ રામમઢી જવાનું એટલે બ્રિજ આવતો તો કીધું કે ચાલો ઘડીક બ્રિજ ઉપર ઊભા રહી અને મસ્ત પવન આવે છે અત્યારે અને નજારો ખૂબ છે ટોપ. જો આ તાપી નદી છે, સુરતનો કાંઠો છે જો, ને મસ્ત નજારો, બધી બાઈકો બાઈકો બધી જો ગાડીઓ જાય છે પુલ ઉપર ધમ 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 ધકાર, અને મસ્ત આકાશમાં વાદળા છે. અને અમારા મેડમ મસ્ત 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 મજાના આટા મારે છે. કેમ, શું કહેશો તમે?
અહીંયા એટલો મસ્ત પવન આવે છે મિત્રો કે અહીંયા બેઠા જ રેવી, કેવી મસ્ત જગ્યા છે અહીંયા, એકદમ શાંત વાતાવરણ જેવું લાગે છે. અને અમે અહીંયા મસ્ત મસ્ત રીલ શૂટ કરી છે અને પછી હવે અમે જઈએ છીએ ઇસ્કોન મંદિર. તો તમને બતાવી દો, અહીંયાથી ઇસ્કોન મંદિર દેખાય છે.
જો ઇસ્કોન મંદિર જો દેખાય, જો હું ઝૂમ કરીને બતાવી દઉં. આ લાઇટ છે ને, હા ઝૂમ કરીને આ લાઇટ ઇસ્કોન મંદિર છે, ત્યાં અમારે જવાનું છે. અને એની બાજુમાં આ લાઇટ ભાઈ રામમઢી, ફરી ફરીને જવાનું છે અમારે. સારું તો મિત્રો, પછી હવે અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ. અને અમે જાવી છીએ હવે રામ તો ફાઇનલી અમે પહોંચી ગયા છે હવે ઇસ્કોન મંદિર પગવા આવ્યા છે. બહુ ટ્રાફિક હતી, ફરી ફરી ફરીને આવ્યા છે, બધા રસ્તા બંધ હતા. અને જો આ અહીંયા પહોંચી ગયો છે અત્યારે સંઘ. હા, સંઘ પહોંચી ગયો છે, અહીંયા પહોંચી ગયો છે. જો અમે પહોંચી ગયા છે.
તો મિત્રો, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને ઇસ્કોન મંદિર આપણે નથી ગયા અને આપણે બહુ ટ્રાફિક હતું એટલે આપણે કંઈ જઈ શક્યા નથી અને દૂરથી દર્શન કરી લીધું અને આપણે પાછા આવતા રહ્યા છીએ. મેં જમી લીધું છે અને નરેશને રુદ્રાક્ષ જમવા બેઠા છે.
ચાલો મિત્રો, લાડવા જમવું ખાવા અને બટકા ખાવા અને મંચુરિયમ.
મંચુરિયમ ખાઈ ગયા.
મંચુરિયમ છે.
પછી પેલા ગાંઠિયા.
મંચુરિયન છે અને ગાંઠિયા છે, ગાંઠિયા ખાવા વણેલા ગાંઠિયા છે.
વણેલા નથી.
અમારા મેડમે બનાવ્યા છે. હંચા હંચામાં હંચામાં અને સેવલા બનાવ્યા, સેવલા.
એ વણેલા નથી. હા,
આ સેવ છે, એની સેવ.
ઝીણી છે.
આમ બુકડા મારતા હતા અમને જવાનું ડ્રાઈવર છે બપોરના. શાક છે. ચાલો તમે ખાઈ લેવી. Bye bye.
તો ચાલો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. તમને આ વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસથી જણાવશો અને તમારા સપોર્ટની જરૂર છે તો સપોર્ટ તમે કરતા રહેજો. અને આગળ કયો વિડીયો બનાવીએ એ કમેન્ટ, ક્યાંનો વિડીયો બનાવીએ એ કમેન્ટ કરી નાખજો. અને ચાલો, બાય.